અમદાવાદની વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મહિલાના ભાઈના ડીએનએ લેવા માટે Vadodara જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક એક ડોક્ટરને અહીંથી મુંબઈ મોકલવાનો આદેશ કરાયો છે. તેમને મુંબઈ મોકલવામાં આવ્યા છે. કરજણના ત્રણ લોકો જે પણ અમદાવાદથી લંડન જઈ રહેલી આ ફ્લાઇટમાં સવાર હતા, જે અમદાવાદ એરપોર્ટથી ઉપડતાની સાથે જ ક્રેશ થઈ ગઈ અને જેમાં ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યા. જેમાં કરજણના સાસરોદના ત્રણ લોકો પણ આ ફ્લાઇટમાં સવાર હતા, જેમાંથી બે લોકોના સ્વજનોના ડીએનએ લઈ લેવામાં આવ્યા છે, પરંતુ એક મહિલા જેમનું નામ હસીનાબેન છે, આ હસીનાબેનના સ્વજન એટલે કે તેમના ભાઈ મુંબઈ ખાતે મીરા રોડ પર રહેતા હોય ત્યારે તેમના ડીએનએ મેળવવા માટે Vadodara જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે એક તબીબને ત્યાં મોકલવામાં આવ્યા છે. જિગ્નેશ વસાવા, જે જિલ્લો જિલ્લા આરોગ્ય તંત્રના તબીબ છે, તેમને તાત્કાલિક ધોરણે મુંબઈ ખાતે મોકલવામાં આવ્યા છે, જેઓ આ મૃતક મહિલાના ભાઈના ડીએનએ ત્યાંથી એકત્રિત કરશે.
અમદાવાદ જે પ્લેન ક્રેશની ઘટના બની એમાં Vadodara જિલ્લાના કુલ સત્યાવીસ જેટલા પેસેન્જર્સ હતા અને આ પેસેન્જર્સને ગઈકાલે આપણે એમના પરિવારજનોનો સંપર્ક કરીને અ, તમામના પરિવારજનોને ખાસ કરીને અ, એમની સાથે અ, સિવિલ હોસ્પિટલ અને અમદાવાદ જિલ્લા પ્રશાસન સાથે સંકલન કરવા માટેના આપણે ટાસ્ક એક હાથમાં લીધેલું હતું. ગઈકાલે તમામ પરિજનોનો સંપર્ક કરેલો હતો. એમનું બ્લડ ટેસ્ટિંગ અને ડીએનએ સેમ્પલિંગ માટે આપણે એમની વ્યવસ્થા પણ કરી આપી હતી અને એમના પરિવારજનોને અહીંથી ત્યાં સંકલન કરીને ત્યાં લઈ જવા માટે ટીમ પણ બનાવી હતી. કુલ આપણે વીસ પરિવારો છે. વીસ પરિવાર દીઠ આપણે બે બે અધિકારીઓની ટીમ બનાવી છે, જે ટીમ કામગીરી કરે છે. આ ઉપરાંત આપણે લગભગ અ, ત્રણ જેટલા મેડિકલ ઓફિસર્સને પણ ત્યાં ડિપ્લોય કર્યા છે કે જે અ, સિવિલ હોસ્પિટલ સાથે સંકલન કરી શકે. અ, આ ડીએનએ સેમ્પલિંગ દરમિયાન એક કિસ્સો આપણા ધ્યાનમાં આવેલો, જેમાં અ, એ બેનના પરિવારજનો કોઈ અહીંયા નથી, એટલે એ કિસ્સાની અંદર અ, આપણે એમના અન્ય પરિવારજનોની શોધખોળ કરેલી હતી. અ, મુંબઈ એમના પરિવારજન અ, છે એ બેડ રિડન છે, એટલે એમને વિશેષ કરીને અહીંયા આવી શકે એવી પરિસ્થિતિમાં નથી. આના કારણે આપણે અહીંથી એક મેડિકલ ઓફિસરની ટીમ ત્યાં મોકલી છે. એ સેમ્પલ કલેક્શન કરીને અ, અમદાવાદ સેમ્પલ આપશે અને ત્યાર પછી એમને આપણે ડીએનએ સેમ્પલિંગ કરીને અ, એમની ઓળખ પ્રસ્થાપિત કરવામાં મદદરૂપ થશે. આપણે અ, મુંબઈથી સીધું અમદાવાદ લઈ જઈશું અને અમદાવાદ એમનું અ, સિવિલ હોસ્પિટલ ખાતે જ એમનું ડીએનએ સેમ્પલિંગ કરવામાં આવશે.
સાહેબ, એનું નામ?
સામાન્ય રીતે નામ નથી આપતા આપણે.
હા, કઈ વાત સાહેબ, કેટલું મહત્વનું માનો છો સાહેબ આ ઘટનાને આપ?
આપણે અ, જે અ, ખાસ કરીને અ, અ, આ ઘટના ખૂબ દુર્ઘા દુર્ભાગ્યપૂર્ણ છે અને આમની અંદર આ પરિવારજનોને કોઈ અન્ય હાલાકી ન પડે, અ, એમનું સિવિલ હોસ્પિટલ અને અ, ત્યાં સંકલન પ્રોપર થાય, અ, સાથોસાથ ત્યાં રહેવાની વ્યવસ્થા થાય, એ તમામ પ્રકારે આપણે પ્રયત્ન કરીએ છીએ. આમની અંદર કોઈ અ, પરિવારજનોની ઓળખ અને એમને અ, અંત્યેષ્ટિ ક્રિયા ઝડપથી થાય એ દિશાનો આપણો પ્રયત્ન છે અને અ, સમગ્ર ટીમ એમાં મદદરૂપ થઈ જાય છે. આઈડેન્ટિફાઈ કરવાની પ્રક્રિયા હાલ ત્યાં સિવિલ હોસ્પિટલ ખાતે ચાલુ છે. આપણી અ, અ, પેસેન્જર્સ આઈડેન્ટિફાઈ કર્યા છે. એમના તમામ પરિવારજનો સુધી આપણે પહોંચ પણ મેળવી છે, એનો તમામનો સંપર્ક પણ થયો છે. એક પરિવારજનનો સંપર્ક નહોતો થયો, એ આજે સવારે પણ સંપર્ક થઈ ગયો છે અને તમામને આપણે સિવિલ હોસ્પિટલ સાથે લિંક કરી દીધા છે અને તમામનું એક આ કેસ સિવાયના તમામનું આપણે બ્લડ સેમ્પલિંગ પણ કરી લીધું છે.
આ બેન સિવાય કોઈનું બાકી સત્યાવીસમાંથી?
કોઈનું બાકી નથી.